ઉત્તર ગુજરાતના વહીવટી ઇતિહાસમાં આજે એક નવો અધ્યાય ઉમેરાયો છે. બે ઓક્ટોબર બે હજાર પચીસ એટલે કે આજ રોજ banaskantha જિલ્લામાંથી વિભાજિત થઈને vav tharad જિલ્લો સત્તાવાર રીતે અસ્તિત્વમાં આવ્યો છે. ત્યારે આ સાથે જ ચાર નવા તાલુકાઓ ઓગડ, ધરણીધર, રાહ અને હડાદની પણ રચના થઈ છે, જેના કારણે હવે નાગરિકોને વધુ સુગમ અને અસરકારક રીતે વહીવટી સેવાઓ મળી રહેશે. ત્યારે આ અંગે થરાદના ધારાસભ્ય શંકર ચૌધરી અને કેબિનેટ મંત્રીએ પણ નિવેદન આપ્યું છે. ત્યારે શું નિવેદન આપ્યું છે, આપણે વિડીયોમાં વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. banaskantha જિલ્લાના તમામ નાગરિકોએ વર્ષોથી એકતા અને સમર્પણ સાથે વિકાસની સફર સાથે ખેડી છે અને દરેક સંકટમાં એકબીજાના સાથે સાથ આપ્યો છે અને ખભેથી ખભો મળાવીને સંઘર્ષ કર્યો છે અને અનેક સફળતાઓને પરિવારની જેમ ઉજવી પણ છે. ત્યારે આવા નવા જિલ્લાની રચનાએ નાગરિકો માટે વિભાજન નથી ઊભું કર્યું, પરંતુ વહીવટી સુગમતા અને સ્થાનિક જરૂરિયાતોને પ્રાથમિકતા આપવાનો પ્રયાસ કર્યો છે. ત્યારે નવી જિલ્લા કલેક્ટર કચેરી, જિલ્લા પોલીસ અધિક્ષક કચેરી અને જિલ્લા પંચાયત કચેરીની સ્થાપના સાથે વાવ, થરાદ, સુઈગામ, ભાભર, રાહ, ધરણીધર, દિયોદર અને લાખાણી તાલુકાના નાગરિકો ઝડપી અને પારદર્શક અને સ્થાનિક જરૂરિયાતોને અનુરૂપ વહીવટી સેવાઓ પ્રાપ્ત કરી શકશે. ત્યારે vav tharad જિલ્લાના રૂપમાં આજે ભલે એક નવી સીમા ઊભી થઈ ગઈ હોય, પરંતુ banaskantha અને વાવ થરાદના નાગરિકોની સાંસ્કૃતિક એકતા અને સંઘર્ષની ભાવના હંમેશા અખંડ રહેશે. ત્યારે સ્થાનિક નાગરિકોએ વર્ષોથી વિકાસ માટે જે માંગણી કરી હતી તે હવે પૂર્ણ થતા ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે આ અંગે થરાદના ધારાસભ્ય શંકર ચૌધરી અને કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતનું શું કહેવું છે, આપણે પહેલા તેમને સાંભળીએ.
વિસ્તારમાં દુષ્કાળના ડાકડા વાગતા હતા, ઘૂસણખોરીની સમસ્યાઓ હતી. એ વિસ્તારને આજે સુવર્ણ યુગ તરીકે કહી શકીએ કે સુવર્ણ યુગ શરૂ થવાનો છે, એની શરૂઆત છે. vav tharad નવો જિલ્લો બની, શું નવીન આશા, નવીન ઉમંગો અને શું નવીન ચેલેન્જીસ અને શું નવીન વિચાર છે કે કયા લેવલ સુધી લઈ જવો છે?
સરહદી વિસ્તારના ભાગ્યોદયનો દિવસ છે આજે, વિજયાદશમીનો દિવસ, અને આજે વીસ દિવસ વહેલા દિવાળી આવી હોય આ વિસ્તારમાં તેવો ઉત્સાહ છે. રાષ્ટ્રીય સુરક્ષાની દ્રષ્ટિથી પણ આ સીમાવર્તી ક્ષેત્ર એ ડેવલપ થાય એ દેશ માટે પણ વધારે જરૂરી છે અને એ સપનું દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ, માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે ઐતિહાસિક નિર્ણય કરીને સીમાવર્તી ક્ષેત્રને વાવ થરાદને જિલ્લાનું નિર્માણ કર્યું. સાથે સાથે ધરણીધર તાલુકો, થરા તાલુકો, ઓગડ તાલુકો અને હડાદ તાલુકો, આ ચાર નવા તાલુકાનું પણ નિર્માણ કર્યું છે. એટલે પ્રજાની સુખાકારી માટેનો ઐતિહાસિક નિર્ણય છે. લોક કલ્યાણ માટે પ્રોએક્ટિવ ગવર્નન્સ માટેનો આ પુરાવો છે.
છેલ્લા દસેક વર્ષમાં આ વિસ્તારમાં ઘણો વિકાસ થયો છે. નાણાપેટ ટુરિઝમ હોય, ભારતમાલા હોય કે પછી સોલાર પ્લાન્ટ હોય, આગામી સમયમાં કેવા પ્રકારનો વિકાસ કરવાની આપની નેમ છે?
ફોકસ. હજુ હજુ ઘણા બધા આજે સંકલ્પો પણ કેટલાક અમે સામૂહિક પ્રજા તરીકે સંકલ્પો કર્યા છે કે વિસ્તાર વ્યસન મુક્ત કઈ રીતે થઈ શકે, સો ટકા સાક્ષરતાની સાથે સાથે ડ્રોપ આઉટ રેટ ઝીરો થાય, એક પણ વ્યક્તિ કુપોષિત ન હોય, અહીંયા હાર્વેસ્ટિંગ હેપીનેસ, ખુશીઓનું વાવેતર થાય, અહીંયા એન્વાયરમેન્ટની અંદર વૃક્ષોનું એટલા મોટા પ્રમાણમાં વાવેતર થાય કે જેથી કરીને ઓક્સિજનના ફેફડા આપણો વિસ્તાર બની શકે. અનેક સપનાઓ છે, પ્રજાના સંકલ્પો છે અને રાજ્ય સરકારની મદદ છે. સૌ સાથે મળીને દેશના અગ્રહરોળના જિલ્લામાં માત્ર દસ વર્ષની અંદર આ જિલ્લાને લઈ જવા માટેનો સંકલ્પ પણ બધાએ કર્યો છે.
પાણી અને રોજગાર માટે શું પ્લાન છે?
પાણી માટે નર્મદાની પાઇપલાઇન થી બધા તળાવ ભરવા માટેનું કામ છે, લગભગ દોઢ બે વર્ષમાં પૂરું થઈ જશે. સો ટકા વાવ થરાદ જિલ્લો એ પાણીવાળો જિલ્લો બનશે. એમાં એક પણ ગામ એવું નહીં હોય કે જ્યાં પાઇપલાઇનથી અથવા તો નર્મદાની કેનાલથી પાણી ના પહોંચતું હોય, એવો કોઈ ગામ નહીં હોય. પહેલું કામ એ છે. અને બીજું જળ સંચયનું કામ એ પ્રજા તરીકે સાથે મળીને, ભેગા મળીને કરીશું તો વોટર હાર્વેસ્ટિંગ માટેનું કામ પણ સાથે મળીને. પરંતુ આ કામ માત્ર સરકાર એકલું કરે એવું નહીં, અમે સૌ સાથે મળીને કરશું, પ્રજા તરીકે સાથે જોડાઈશું અને આ જિલ્લાને સૌથી અગ્રહરોળના જિલ્લા તરીકે લઈ જઈશું.
રોજગાર માટેનું શું આયોજન?
ઘણા કામો છે, આવનારા સમયમાં કહેશું.
હવે થરાદ હવે નવો જિલ્લો બની રહ્યો છે. વર્ષોની માંગણી હતી, સંતોષાય છે. સાથે સાથે ચાર નવા તાલુકા, બે વાવ થરાદમાં
આજેનો દિવસ પહેલાં તો ગૌરવનો દિવસ છે. આજે આદરણીય આપણા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ છે, સરદાર વલ્લભભાઈ અરે લાલ બહાદુર શાસ્ત્રીજીની જન્મજયંતિ છે, તેની સાથે સાથે વિજયાદશમીનો દિવસ છે. આ ત્રણેય ઐતિહાસિક દિવસે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સપનું અને ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ એ પ્રકારની વ્યવસ્થા કે શહેરથી સરહદ સુધી દરેક લોકોને ગુડ ગવર્નર મળે એ પ્રકારની વ્યવસ્થા થવી જોઈએ. આજે મને કહેતા વાતનો આનંદ છે કે ગુજરાતના મુખ્યમંત્રીશ્રીએ આ વિસ્તારના લોકસેવક આદરણીય અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબ અને એમની ટીમ અને બધા જ લોકોની જે માગણી હતી કે બનાસકાંઠામાંથી બે જિલ્લા થાય, અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આ જિલ્લો જુદો કર્યો. આજે તેત્રીસના બદલામાં ચોત્રીસ જિલ્લા થયા, ચાર તાલુકાઓ થયા. આ વિસ્તારની અંદર મને ચોક્કસ ખાતરી છે કે જિલ્લો જુદો થવાથી અનેક પ્રકારની સુવિધાઓ, લોકોનો ટાઈમ બચશે, અનેક પ્રકારના વિકાસના કામો થશે અને લોકોને ઠેઠ છેવાડા સુધી અહીંયા આગળ સુધી આવવું પડતું અને આખો દિવસ જતો, એની જગ્યાએ ઘર આગળ જિલ્લો ઉપસ્થિત થયો છે. હું ખરેખર જે લોકોએ મહેનત કરી છે એમને ખૂબ અભિનંદન આપું છું અને આ બધા જ વતી આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને ખૂબ અભિનંદન આપી મારી વાત પૂર્ણ કરું.
તો આ હતા કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય, જેમને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ ગુજરાત સરકારની પ્રતિબદ્ધતા અને આ વિસ્તારના વિકાસ વિશેની વાત કરી છે. તેમજ તેઓએ કેવી રીતે આ જિલ્લાની માંગ વર્ષોથી ચાલી રહી હતી અને હવે પૂર્ણ થઈ છે અને તે અંગેની વાત કરી છે. ત્યારે આજથી વાવ–થરાદ જિલ્લો સુશાસન, વિકાસ અને એકતાના નવા અધ્યાયની શરૂઆત કરશે. તેમજ banaskantha જિલ્લા કલેક્ટર મિહિર પટેલ દ્વારા પણ જિલ્લાના નાગરિકોને સંદેશો પાઠવવામાં આવ્યો છે અને સાથે અભિનંદન પણ આપ્યું છે. તેમજ આ અંગે સ્થાનિક લોકોનું શું કહેવું છે, તેમનામાં હાલ આનંદ અને ઉલ્લાસ જોવા મળી રહ્યો છે, ત્યારે આ અંગે શું કહી રહ્યા છે પહેલા આપણે તેમને જ સાંભળીએ.
આ વાવ–થરાદ જિલ્લો એટલે એક પછાત એરિયા અને જે બોર્ડર એરિયા કહેવાય, આંતરરાષ્ટ્રીય બોર્ડર અને રાજ્યની પણ બોર્ડર કહેવાય છે. એ બોર્ડરની અંદર જે એને પછાતપણાનો કલંક વર્ષોથી હતો કે વાવ–થરાદ એટલે પછાત જિલ્લો, પછાત તાલુકા ગણાતા. એમાંથી જ્યારે અમારા આ વિસ્તારની અંદર ધારાસભ્ય તરીકે થરાદમાં આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબ ચૂંટાયા અને એમણે વિઝનરી નેતા જે અને દીર્ઘદ્રષ્ટિથી એમણે જે આ વિસ્તારને બેઠો કરવા માટે, આ વિસ્તારના પછાતપણાના કલંકને દૂર કરવા માટે, આ વિસ્તારના વિકાસના દ્વારને ખોલવા માટે આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબે જે એમણે એક સંકલ્પ કર્યો હતો કે વાવ–થરાદ જિલ્લો બનાવી અને આ વિસ્તારના લોકોને કાયમને માટે વિકાસ થાય અને વિકાસના દ્વાર ખુલે એના માટે એમણે મહેનત કરી અને એમાં બધા અહીંના જે સ્થાનિક ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો અને આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના સાથ અને સહકારથી આજે વાવ–થરાદ જિલ્લો જ્યારે અલગ બન્યો છે ત્યારે આની પબ્લિકમાં અનેરો આનંદ છે, ખુશી છે. ખુશીના માહોલમાં આજે શંકરભાઈ ચૌધરી સાહેબનો ખૂબ ખૂબ આભાર માની રહ્યા છે.
કહેશો, આજે રાહને તાલુકા તરીકેનું પ્રાધાન્ય મળ્યું છે અને જિલ્લાનું વિભાજન થયું.
અમે બનાસકાંઠામાંથી થરાદ વાવ જુદું પડ્યું એમાં ખૂબ જ પ્રજા એટલી રાજી છે, એટલી એટલી ખુશ છે કે શંકરભાઈ સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ અને નરેન્દ્ર મોદી સાહેબનો આભાર માનીએ એટલો ઓછો છે. અમારી વ્યવહારિક સરળતા માટે ઉત્તમ અને ખૂબ સારામાં સારું આ રાજ્ય સરકારે પગલું ભર્યું છે. અમે પબ્લિક એકદમ આનંદિત અને ખૂબ જ ખુશ છીએ. અમે અધ્યક્ષ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
છેલ્લા કેટલા સમયથી કેવા એવા પ્રાણ પ્રશ્નો હતા જે હવે ઉકેલાશે?
અમારા નાનામાં નાના પ્રશ્નો અહીંથી સિત્તેર એંસી કિલોમીટર, સો કિલોમીટર જવું પડતું હતું પાલનપુર અને કામ ન થતું, અધિકારી મળે ન મળે તો અમે બહુ હેરાન થતા હતા. હવે લોકલ લેવલે અમને અધિકારી હાજર છે કે નથી તો દસ વીસ કિલોમીટરમાં અમારું કામ થશે, નહીં હોય તો અમે બીજા દિવસે અમારા વ્યવહારિક કામ માટે પણ થરાદ જવાનું થાય જ છે, એટલે અમને ધક્કો નહીં પડે. એટલે અમારા નાના મોટા કામ ઝડપી અને સરળ થશે, એમાં અમે પ્રજાને ખૂબ જ રાજી છીએ.
વિકાસના કેવા એવા કામ બાકી?
વિકાસના કામ, રોડ રસ્તાના કામો, પછી પાણીની હજી જેટલી જરૂરિયાત છે એટલું પાણીની આવક નથી તો એ પણ અમને હવે સરળતા થશે અને મળશે. આવા બધા જે અને નાના મોટા જે બાળક મતલબ પાયા લેવલના કામો બાકી છે એ થશે, એના માટે અમે પ્રજાને ખૂબ આશા છે કે હવે ખૂબ સરળતાથી કામ થશે.
શું નામ?
ગણેશભાઈ પટેલ.
કહેશો દાદા, વાવ–થરાદ જિલ્લાનો જિલ્લો મળ્યો છે અને કેવા પ્રકારના વિકાસના કામ થશે અને કેવા વિકાસના કામ બાકી છે?
વાવથરાદ જિલ્લો મળતા જે banaskantha બૃહદમાંથી અત્યારે વાવથરાદી છેલ્લો અમારે સરહદનો જે વિસ્તાર હતો એ વિસ્તારને આટલું જ્યારે વહીવટી તંત્ર અને જ્યારે જિલ્લો મળ્યો છે ત્યારે અમારા માટે, દરેક માટે, વાવ–થરાદ માટે અમારા માટે એક આનંદ, અદમ્ય ઉત્સાહનો અત્યારે અવસર છે. અને એના વિકાસને તો કંઈ બાકી રહેવાનું જ નથી, કારણ કે જિલ્લો જો મળતો હોય ત્યાં કશું બાકી રહે નહીં. આરોગ્યની દ્રષ્ટિએ કે શિક્ષણની દ્રષ્ટિએ, ખેતીની દ્રષ્ટિએ, પશુપાલનની દ્રષ્ટિએ, બરાબર, આ જિલ્લો હંમેશા અમને એવી ઈચ્છા ને બધાની લાગણી છે કે આખા ગુજરાત રાજ્યમાં આ જિલ્લો અગ્રેસર બને અને આ જિલ્લો અપાવવામાં આપણા ગુજરાત રાજ્ય વિધાનસભાના માનનીય અધ્યક્ષ અને થરાદના માનનીય એમએલએ સાહેબ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી સાહેબે જે આ જિલ્લા માટે અથાગ મહેનત અને આ વિસ્તાર માટે પ્રયત્ન કર્યો છે એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને મૃદુ અને મક્કમ માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ભારતીય જનતા પાર્ટીનો પણ અમે ખૂબ ખૂબ આભાર આ તબક્કે માનીએ છીએ.
તેમજ ઘણા નાગરિકોનું કહેવું છે કે હવે રોજબરોજની ફાઇલો માટે દૂર જવું નહીં પડે અને તાત્કાલિક કામકાજ સ્થાનિક સ્તરે જ ઉકેલી જશે અને તેમજ વિકાસ યોજનાઓ અને રોજગારીની આશા પણ વ્યક્ત કરી છે. ત્યારે વહીવટી સેવાઓ નજીક આવતા મળતી સુવિધા અંગેની પણ તેમને વાત કરી છે અને સ્થાનિક નાગરિકોની વર્ષો જૂની આ માંગણીઓને પૂરી કરતી અને ભવિષ્યમાં ઝડપી વિકાસનો માર્ગ તૈયાર કરતી ઐતિહાસિક ઘટના છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે નવા જિલ્લાના રચનાથી કયા નવા અવસર ઊભા થાય છે અને લોકોના જીવનમાં કેટલી સુવિધાઓ ઉમેરાય છે. ત્યારે આપનું banaskantha જિલ્લામાંથી જે બે જિલ્લા અલગ પડ્યા છે, વાવ અને થરાદ, તે અંગે શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.